હોય ત્યાં ભણી શકે છે. આ સમાજો કદાચ એમના વ્યક્તિગત શૈક્ષણિક સંકુલો બનાવી શકે, પણ ગામથી ગામ જોડતો રસ્તો કરવો હોય 5 કિલોમીટર, તો 5 કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામથી ગામને જોડતો રસ્તો ના બનાવી શકે. અને સમગ્ર 146 સમાજો એ ગુજરાત સરકારને જીએસટી ભરતા હોય, જેની વસ્તી વધારે એ જીએસટી પણ વધારે ભરે, અને વધારે ભરે ત્યારે અમારી એક જ માગણી છે ઓબીસી સમાજની 146 જ્ઞાતિઓની કે વસ્તીના ધોરણે એ ગુજરાત સરકારનો 81,000 કરોડ બજેટ એ ઓબીસી સમાજને મળવું જોઈએ. આ અમારી પહેલા નંબરની માગણી છે. બીજા નંબરની માગણી ઝવેરી પંચ પાસે એમને પાસે જ્યારે ઝવેરી પંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે 7,500 ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય, જિલ્લા પંચાયતોની બાકી હોય, 75 નગરપાલિકાની ચૂંટણી બાકી હોય.